Audio Jungle.
નમસ્કાર, હું ઝરણા પટેલ, ખેરગામ સરપંચ શ્રી. આજ રોજ મામલતદાર કચેરીએ આજે અમે આવેદનપત્રક આપવા માટે આવ્યા છે. અઠ્ઠાવીસ તારીખના રોજ જે સરપંચ આગેવાન તરી સરપંચ પતિ ધર્મેશભાઈ પર જે હુમલો થયો હતો ખેરગામ, તો એના અનુસંધાનમાં આજે અમે અહીં આવેદન આપવા આવ્યા છે. આજે અમને જે અમારી અમે એફઆઈઆર કરી છે એની અંદર જે અમુક કલમો જે લગાવવામાં નથી આવી, જે જેમ કે મારા હસબન્ડને પાઇપથી મારવામાં આવ્યો હતો અને એમના એમનામાં લખેલું હતું કે લાકડાથી મારવામાં આવ્યો છે. અને અમારી પાસે ચાર આરોપીના નામ હતા, એના સિવાય અન્ય બીજા આરોપીના નામ જાણતા નથી, તો અમે ચાર આરોપીના નામ આપ્યા હતા, તો એમ એમાં ઉલ્લેખ ના કર્યો હતો કે અન્ય બીજા પંદરથી વીસ જણ આવ્યા હતા. તો અમારું કહેવાનું એ છે કે ત્યારે પચીસથી ત્રીસના ટોળામાં આવ્યા હતા અને રાયોટિંગનો કેસ લાગે છે, તો અમારી સાથે એ અન્યાય શાના માટે કર્યો છે? અને અમે આજે જે સમાજ, અમા દરેક સમાજના આગેવાનો અને પાર્ટી પક્ષના આગેવાનો, પ્રમુખો અને ખેરગામ તાલુકાના સરપંચ અને ગ્રામ પંચાયતના સભ્ય, આખા ખેરગામ તાલુકાના સરપંચો બધા જ અહીં ઉપસ્થિત છે અને અમારા સમર્થનમાં આજે અહીં આવ્યા છે કે ફરીવાર ખેરગામની અંદર જે બનાવ બન્યો છે એ બીજા કોઈક બી આપણા ગામમાં આ બનાવ પાછો ના બને તે માટે આજે અમે આવેદન આપ્યા છે. અને પોલીસ તંત્રથી અમને અસંતોષ છે એ માટે અમે મામલતદારશ્રીને આવેદન આપ્યું છે. અને અમારી માંગ એ છે કે આ જે ઘટના બની છે એના અંદર જે આરોપી છે એનો ખેરગામની અંદર લાવે અને એમને વરઘોડો કાઢે અને એમને કડકથી કડક સજા મળે કે બીજી વાર કોઈ બી બહારનું વ્યક્તિ આપણા ગામની અંદર આવીને આપણું કોઈ બી માણસને, નાનેથી નાના માણસને કોઈ ઈજા ના પહોંચાડે, એટલી જ અમને સરકારમાં માંગ છે.
નમસ્કાર, જોહાર. અત્યારે જે અમે મામલતદાર ઓફિસ ખાતે મામલતદાર શ્રી મારફતે નવસારી જિલ્લા એસપીને એક ફરિયાદ પત્ર આપ્યું છે કે જે તે દિવસે જે કલમો ઉમેરાવી જોઈતી હતી, રાયોટિંગ હોય કે ઘરમાં ઘૂસીને તોડફોડ હોય કે અન્ય તમામ સંલગ્ન કલમો ખબર નહીં કયા કારણથી ઉમેરવામાં આવેલી નથી. અને અત્યારે તમે જોઈ શકો છો ધર્મેશભાઈની હાલત, એમને ચાલવામાં પણ તકલીફ છે, અત્યારે હાથમાં પણ તમે આખું અત્યારે ચકામાં પડી ગયા છે અને અત્યારે પોતાની રોજિંદા કામકાજ કરવામાં પણ એમને તકલીફ પડી રહી છે. એક બાજુ ચૈતરભાઈ વસાવા હોય એમને ગ્લાસ માર્યા હોવાનો આક્ષેપ લગાવવામાં આવે છે, પરંતુ એવા કોઈ પુરાવા મળતા નથી. ત્યારે એમને અત્યારે દોઢ મહિનાથી અથવા બે મહિના કરતાં વધારે સમયથી અત્યારે બંધ છે જેલમાં. અને બીજી બાજુ આમના કેસમાં આટલી ગંભીર જીવલેણ ઈજાઓ હોવા છતાં ગંભીર કલમો કયા કારણોસર નથી ઉમેરવામાં આવી તે પણ એક તપાસનો વિષય છે. અને તે દિવસે અત્યારે અરજીમાં આક્ષેપ પણ કરવામાં આવ્યો છે કે તે દિવસે પીઆઈ દ્વારા એવું પણ કહેવામાં આવ્યું કે હતું કે મારે શું કરવાનું તે મને શીખવાડવાની જરૂર નથી. આ પ્રમાણે ગામના પ્રથમ નાગરિક સાથે જો આ વ્યવહાર હોય તો બીજા સામાન્ય માણસો સાથે કેવો વ્યવહાર હશે? તો હવે આ વસ્તુ ચલાવી લેવામાં આવે એવી નથી અને પોલીસ તંત્રએ પણ સમજવાની જરૂર છે કે જે પણ અરજદાર હોય, કોઈ પણ સામાન્ય માણસ પણ હોય તો તેની સાથે જે સમજીને અને પ્રેમાળ અને વ્યવસ્થિત વર્તન કરવાની જરૂર છે. ફરિયાદ લેવામાં પણ જે ઠાગા થયા થયેલા તે દિવસે ઘણા બધા સાક્ષીઓ હતા. તો આ બાબતે હવે જે કલમો નથી ઉમેરવામાં આવી તે આપણે નવા આવેલા એસપી શ્રી રાહુલભાઈને વિનંતી છે કે આ બાબતે યોગ્ય કાર્યવાહી કરે અને જે આ પીડિત છે એમને ન્યાય મળે એવી અમારી અપેક્ષા છે. આજે ખેરગામ તાલુકાએ ખૂબ જ સારી રીતના એકતા દર્શાવતા, ભલે આખા દેશનો નાનામાં નાનો તાલુકો છે, બાવીસ ગામનો તાલુકો છે, પરંતુ જે એકતા બતાવી તે કાબિલે તારીફ છે. એના માટે તમામ જે છે સામાજિક, રાજકીય અને જે વેપારી મંડળો છે એ લોકોને ખૂબ ખૂબ ધન્યવાદ. આવી જ એકતા હંમેશા માટે બનાવેલી રાખજો એવી શુભકામના. જય આદિવાસી, જોહાર, વંદે માતરમ.